MICA'ના વિદ્યાર્થીની હત્યાનો કેસ, આરોપી વીરેન્દ્ર સાથે અન્ય એક વ્યક્તિ પણ હતો. વિદ્યાર્થી પર હુમલા બાદ વીરેન્દ્ર પોતાના ઘરે પહોંચ્યો હતો. ખાનગી ગાડીમાં વીરેન્દ્ર પઢિયારે ગુજરાત છોડ્યું હતું. સૌપ્રથમ ટ્રાવેલ્સ અને ત્યારબાદ બે ગાડી બદલી પંજાબ પહોંચ્યો. હુમલા કર્યા બાદ છરી રસ્તામાં અવાવરું જગ્યાએ નાખી દીધી. ગાડીમાં ડ્રાઈવર તરીકે રહેલા અન્ય પોલીસકર્મીની તપાસ શરૂ કરાઈ છે. અન્ય પોલીસકર્મી દિનેશ ઉર્ફે ડીકે અંગે પણ તપાસ ચાલુ છે. પોલીસકર્મી દિનેશે આરોપી વીરેન્દ્રને ભાગવામાં મદદ કરી હતી, એટલે દિનેશ સામે પણ તપાસ કરવામાં આવશે. અમારી સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે અને વધુ માહિતી ઉદય આપશે. ઉદય, હાલ તો આરોપી પકડાઈ ચૂક્યો છે, પણ હવે આગળ કેવી તપાસ કરવામાં આવશે? ભાગવામાં જેને મદદ કરી છે દિનેશે, તેની પણ હવે શોધખોળ શરૂ કરાશે.
જરૂરથી જો મિત્તલ વાત કરવામાં આવે તો જે પ્રિયાંશુ જૈનની હત્યા બાદ જે છે આરોપી ખુદ પોલીસ કર્મચારી હોવાનું સામે આવ્યું છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે આ પોલીસ કર્મચારીની પંજાબ ખાતેથી ધરપકડ કરી લીધી છે. મહત્વની વસ્તુ હવે બની રહી છે અત્યારે કે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે જે ફરિયાદી છે, એટલે કે જે પ્રિયાંશુ જૈનનો જે મિત્ર હતો, જે પણ વિદ્યાર્થી હતો, એ સાથે હતો જ્યારે આખો બનાવ બનેલો હતો, તો તેની દ્વારા અત્યારે આરોપીની ઓળખ પરેડ જે છે કરવામાં આવી રહી છે, જે ખૂબ જ મહત્વનો પુરાવો બની રહેશે આ કેસની અંદર. કારણ કે જ્યારે આ ઘટના બની, જ્યારે હત્યા કરવામાં આવી ત્યારે પ્રિયાંશુ જૈનનો મિત્ર જે છે, જે ફરિયાદી બનેલો છે આ કેસમાં, એણે આખી આ ઘટના જોઈ લીધી હતી, એ આરોપીને ઓળખી રહ્યો છે. એટલે સૌથી પહેલાં આરોપીની ઓળખ કરવી ખૂબ જ મહત્વની હોય છે. તો કહી શકાય કે કાયદાકીય આખી આ પ્રક્રિયા જે છે એ અત્યારે ચાલી રહી છે, જેની અંદર ઓળખ કરવામાં અત્યારે પ્રક્રિયા કરવામાં આવી રહી છે. બીજી વસ્તુની વાત કરવામાં આવે, જ્યારે હત્યા કરી ત્યારે વિરેન્દ્રસિંહ એકલો ગાડીમાં ન હતો, એ પ્રકારની વિગતો અત્યારે સામે આવી છે. કોઈ દિનેશ કરીને નામનો વ્યક્તિ જે હતો એ પણ સાથે હતો, માનવામાં આવી રહ્યું છે એ પણ એક પોલીસ કર્મચારી જ છે અને એ પણ એ સાથે જ હતો અને એણે પણ આ આખી હત્યા જોયેલી છે. તો હવે એ આરોપીને જે આરોપી બનાવો કે એને સાક્ષી બનાવો એ આગળના દિવસોની અંદર Ahmedabad જિલ્લા પોલીસ નક્કી કરશે, કારણ કે એણે ભાગવામાં મદદ કરી એવું પણ બની શકે છે કે એણે પણ ભાગવામાં મદદ કરી, એને ઘર સુધી છોડ્યો અને હવે એના આરોપી બનાવો કે સાક્ષી આગળના દિવસોમાં નક્કી થશે. ત્રીજી વસ્તુની જો વાત કરવામાં આવે, હત્યા કર્યા બાદ જે છે વિરેન્દ્રસિંહે છરી જે છે અવાવરું જગ્યા ઉપર ફેંકી દીધી હતી. તો પોલીસ હવે જે છે સૌથી પહેલાં હત્યા માટેનું જે સાધન જે છે, જે છરી જે છે એને કબજે કરવાની કાર્યવાહી કરશે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો આખે આખા બનાવને લઈને જે ફરાર થયો તો સૌથી પહેલાં ઘરે ગયો, ઘરે ગયા બાદ જે છે પોતાના ઘરેથી નીકળી અને ઘરે એણે એવું કીધું કે હું હરિયાણા પંજાબ માટે ફરવા જઈ રહ્યો છું. પોતાની ગાડી ત્યાં છોડી દે છે, એક ખાનગી ટ્રાવેલ્સમાં થોડુંક અંતર કાપે છે, ત્યારબાદ જે છે બીજી બે પ્રાઇવેટ કાર બદલે છે, જેમાં ઇકો અને ઇનોવાનો સમાવેશ થવા પામે છે. આમ કરતાં કરતાં એ પંજાબ સુધી પહોંચે છે અને ત્યારબાદ જે છે આખી પોલીસની જે ધબધબાટ ચાલી રહી હતી તપાસની, તેની અંદર ખુલાસો થાય છે કે વિરેન્દ્રસિંહ નામનો આ આરોપી જે છે પોલીસ કર્મચારી છે, જેની પંજાબથી ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ જે છે એ આઈપી કરાવી રહી છે. તો હવે આગળની ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો ઓળખ થયા બાદ જે છે એ બની શકે છે કે આરોપીને લઈને પત્રકાર પરિષદ યોજવામાં આવે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને જેની અંદર કઈ રીતે આરોપીને પકડ્યો કઈ કઈ રીતે ભાગ્યો, આ સિવાયની વધુ માહિતી આપી શકે છે.
બિલકુલ ઉદય, અને આ સાથે જો વાત કરવામાં આવે, સવાલ એ પણ થઈ રહ્યા છે કે આખરે તેની પાસે હથિયાર આવી રીતે આવ્યું કઈ રીતે? શું અન્ય કોઈ ગુનાના ફિરાકમાં હતો? કારણ કે જે ગાડી સ્પીડમાં ચલાવી રહ્યો છે ને અચાનક છરીના ઘા ઝીક્યા, એટલે અનેક સવાલ પોલીસકર્મી પર થઈ રહ્યા છે કે હથિયાર ક્યાંથી આવ્યું?
જરૂરથી એક પોલીસ કર્મચારી પાસે આવું ઘાતક હથિયાર રાખવું એ ઘણી ગંભીર બાબત છે. તો હવે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને Ahmedabad જિલ્લા પોલીસ છે એ બાબતે પણ પૂછપરછ કરશે કે આખરે હથિયાર જે છે એની પાસે કઈ રીતે આવ્યું, ક્યારે લીધેલું હતું, કયા આશયથી એ સાથે રાખતો હતો અને કેટલા સમયથી રાખતો હતો. આ તમામ બાબતે નિવેદન હવે નોંધવામાં આવશે, એનું પૂછપરછ થશે, એની અંદર એ ખુલાસો થશે કે હથિયાર એને ક્યાંથી, ક્યારે અને શેના માટે લીધું હતું. મિત્તમ.
બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. ત્યારે અનેક જે સવાલ થઈ રહ્યા છે, પરંતુ હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. સાથી મિત્રને પણ ઝડપવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે કે જેને આ હત્યામાં સાથ આપ્યો હતો, ભગાડવામાં મદદ કરી હતી આરોપી વિરેન્દ્રને.